અને ગાંધીનગર તાલુકો અલગ અલગ રીતે પથરાયેલો આ વિસ્તાર છે. અમદાવાદ મહાનગરમાં ચાંદખેડા, મોટેરા અને ચાંદલોડિયાના પાછળના ત્રણ બૂથ, સરદારનગરના સોળ હજારથી વધારે પાછળના નાના ચિલોડાના વિસ્તારના મતદારો, એટલે ત્યાંના મતદારો માટેનું કાર્યાલય આજથી એક વર્ષ પહેલા આખી વિધાનસભાનું ખુલી ગયેલું. પરંતુ ગાંધીનગર મહાનગર અને ગાંધીનગરના તાલુકાના કાર્યકર્તાઓની એક માંગ હતી કે અહીંયા પણ એક કાર્યાલય હોય, કારણ કે આ વિસ્તાર અલગ અલગ રીતે ભૌગોલિક રીતે જોડાયેલો, એની વહીવટી રીતે અલગ અલગ વિસ્તાર છે, એટલે કાર્યકર્તાઓની માંગ હતી અને કાર્યકર્તાઓની માંગને પૂરી કરવા અમારા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ જિલ્લા મહામંત્રી આઈબી વાઘેલાએ તૈયારી બતાવી કે અહીંયા મારી જગ્યા છે અને અહીંયા જ તમે કાર્યાલય કરી દો. એમણે કાર્યાલય આપણાને તૈયાર કરીને આપ્યું છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ વિસ્તારના લોકોએ ખૂબ વિશ્વાસ રાખ્યો છે મારા ઉપર, કમળ ઉપર અને આ દેશના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ ઉપર. ત્યારે ભરોસાને સાર્થક કરવા માટેના અનેક પ્રયત્નો કરતા હોઈએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એક તાસીર રહી છે કે એક ચૂંટણી પતે એટલે બીજી ચૂંટણી માટે સતત લોકો વચ્ચે રહેવું, સતત લોકોની ચિંતા કરવી, સતત લોકોના પ્રશ્નોને વાચા આપી પ્રશ્નોનું નિરાકરણ લાવવું. ઘણીવાર કોઈ ફોન કરે કે આમ તો આ તમારા લેવલનો પ્રશ્ન નથી, પણ તેમ છતાં તમને આ જાણ કરું છું, પરંતુ પ્રજાને પણ આ મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો